રામ ડાયરા ને હું છું સંજય, તમારું સ્વાગત છે આજે નવો વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણ આપણે આવી ગયા પાછા નવો વ્લોગ લઈને. હમણાં ઘણા દીથી આપણે વ્લોગ નથી નાખ્યો, એનું કારણ છે આપણે બીજી હતા, લગ્ન ગાળો છે એટલે વિડીયા ઉતારવાનો ટાઈમ નહોતો મળતો. અને અટાણે આપણે કુંજુને ઉડાડવા ગયા હતા, થોડોક ટાઈમ મળી ગયો. આજ પાછું જવાનું છે આપણે એક જગ્યાએ સમાજમાં જ, એટલે ટાઈમ બહુ ઓછો મળે છે. પણ આપણે તમને દેખાડી દઈએ અમારી ગુંદરી ને જીરું એ તો દેખાડ્યું ઘણી વાર, પણ હવે મકાઈ ઉગી ગઈ એ દેખાડી દઈએ તમને. આ પાછળ દેખાતી જો હે તો એ આપણે તમને હરખુંથી કટ ટુ કટ દેખાડી. ઓલું શું કહે, એક એક છોડવો ઊભા રહ્યો દેખાડવું. રૂપારો છે, બહુ મસ્ત છે. જોઈ શકો છો આ આપણી મકાઈ છે, જોરદાર દેખાય છે અટાણે તા. સૂરજ દાદા ઉગી ગયા અને આ બાજુ સાંધા મામુ તો હુઈ રહ્યા હે અટાણે તા એરિયા. બાકી તો જોવું જોઈએ, બાબાને દિવાલનું કામ હાલે છે, આપણી પાછળ જ જો વયંડો કરે છે એટલે એ એક ધાર્યું જ કરે છે. આ એનું દેખાડી દઈ તમને.
તો મિત્રો જો આ બાબાની દિવાલનું ચણતર હાલે છે, સામે ઊભા ઈ દેવસીભાઈ, ઓલા ભીખાભાઈ છે. આપણે યુટ્યુબમાં લેવાની વાત કરતા હતા ને યુટ્યુબમાં આવશે પણ, અને બીજા જે આગળ આવશે હમણાં જોજો તમને દેખાશે થોડીક જ વારમાં આવશે, કારણ કે આપણે વોઇસ ઓવર કરવું પડે છે, ત્યારે કંઈ બોલ્યા નતા આપણે, હવા બહુ આવતી હતી એટલે.
યુટ્યુબ ઉપર વાયરલ થવાના આજ તો ભીખાભાઈઓ.
જો વાયવા ડંગણું લઈને ઈ છે આપણા ભીમાભાઈ.
<laughs> ડાયરેક્ટ મોઢું ફેરવી ગયા.
આપણે વિડીયો ઉતારી જોઈને ડાયરેક્ટ મોટું ફેરવી લીધું, ફેમસ કરવાના છે એમ.
મિત્રો અહીંયા કડિયા કામ હાલતું હતું ને ભીખાભાઈ આવી ગયા બેટિંગ કરવા. તો જોઈ શકો છો હવે બે ફિલ્ડર છે, પણ એ અટાણ કડિયા કામનું કામ કરે છે, નકર હજી ફિલ્ડિંગ કરત. આપણા ભીખાભાઈ છે એ બેટિંગ કરે છે. એ દેવસીભાઈ હાલો હાલો હવે આવી જ જાઓ. ભીમાભાઈ તમારે આવવું અમ્પાયરિંગમાં? અમ્પાયરિંગમાં દેવસીભાઈ વિકેટ કીપિંગમાં. એ હવે સ્પિનર નાખજે. આ તો એમ નાખ. और ये बीट किया बल्लेबाज को। ઓહ હું શોટ છે ભીખાભાઈ, ટમેટું ઉડાડી દીધું. બોલતા વાં ગયો, ટમેટું ન્યા ગયો.
ઓર યાર નો બોલ. ભીખાભાઈએ તો આવીને ડાયરેક્ટ નો બોલ દઈ દીધો. ઓ play and miss. Bhikhabhai wicket જોઈ. ઓકે, અરે વિકેટ કીપર યાર કેચ કક બેટ ના હાંધા હે. મિત્રો આપણા રોહિતભાઈ બે બોલ બે શોટમાં ખોઈ નાખ્યા અને ભેગો એક બોટે બોટ નહીં બેટે તોડી નાખ્યો. હા, બે બે બોલ ખોઈ નાખ્યા ને તમને બેટ તૂટ્યો ને એ દેખાડી દઈ. હા, દેવસીભાઈ ગવા છે, ઉભા રહ્યો દેખાડી. તો મિત્રો જોવા બેટ તોડ નાખ્યો અને વાં પડ્યો બેટ નો ઓલો. હા, અને દડા દડા જુવારમાં હોય રહ્યા, હવે આવે નહીં પાછા. અને ગવા હોયલા બે છે હામાં ઊભા નહીં. દેવસીભાઈ બે શોટમાં બે ઉડાડ્યા ને ઈ બે બે ગયા. તમને કોઈ પ્લેયર ઘટતો હોય તો આ ભાઈને લઈ લેજો. ના ફોકસ નથી તારા ઉપર, ચિંતા ના કર. અને ભીખાભાઈ બહુ મસ્ત બોલિંગ કરે છે, ક્યાંય ટીમમાં જગ્યા જો. હલો મારે રમવાનું છે હજી, એક બોલ રમી લઉં કે એમ કે. તો મિત્રો બે બોલ અને એક બેટ ખોયા અને એક તોડ્યા પછી ને એક બે ખોયા પછી હવે આપણે હક થયું. હવે થોડીક વાર બેસવાના, ચા પીવા જવાના, રોહિતભાઈ કરવાના. તો આ વ્યક્તિને બે બોલ ખોયા પછી ને એક બેટ તોડ્યા પછી હવે હક થયું. હવે આવીને ચા કરે. ઈ કે હવે ચા પીને કાંઈ લાગી જાય. અટાણ સુધી કે બહુ ધંધા કરી લીધા હવે ઈ કે ના રોહિતભાઈ. તમારી પાસે બેટ કે દડા હોય તો કમેન્ટ કરી દેજો. હજી અમારે રમવાનું છે. અમારે રોહિતભાઈને, મારે ભાઈને, દેવસીભાઈને પણ બેટ તૂટી ગયું, એમાં જરાક મજબૂર થઈ ગયા.
કેમ ચા હલાવે ખાલી એનું ફોકસ કરો.
અને અહીંયા શા કેવી રીતે બને એ જોવું એમ કે છે રોહિતભાઈ, એ ફોકસ મારો. જો દેખાય બની ગયો શા, બની ગયો હવે ને. તો કોઈ પાસે હોય તો કમેન્ટ મારી દેજો. આપણે રમવાનું થાય છે આજ બપોરે, પણ હવે મજબૂર થઈ ગયા.
કોમેન્ટ કરી નાખો સચિન કે બોલવાનું બંધ કરીને ચા પી લે.
હા તે કઈ વાંધો નહીં. હલો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો હોય તો ધન્યવાદ.
હજી હજી રૂંઢો રૂંઢો બાકી છે, હજી ઘણું આગળ છે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કમેન્ટ કરી દેજો.
એ બીજા વ્લોગમાં આવશે.
अभी तो पार्टी शुरू हुई है।
હા, એ બીજા વ્લોગમાં હાલ ને.
अभी तो पार्टी शुरू हुई है।
હા, એ તો પાર્ટી તો શરૂ થઈ છે, તો કઈ વાંધો નહીં. હલો ને જવા દે, રૂંઢોય કર લઈએ. હાલો, આપણે હજી વાર છે મૂકવાનું, કાલ મૂકશું આપણે. એવું થોડું છે આજને આજ મૂકી દેવું. તો હલો, રૂંઢો હજી બાકી છે.
આપણે બપોર પછી કંઈ એવું રોમાંચ ભર્યું કાર્ય નથી કર્યું, એટલે કંઈ મજા ના આવી, એટલે હવે બંધ કરવાનું ટાણું આવી ગયું. પણ તમે જોયું ને, આજે આપણે બહુ મજા કરી અને કડિયા કામ કરવા આવ્યા હતા ભીખાભાઈ, દેવસીભાઈ કડિયા કામનું સાઈડમાં મૂકીને રમવા આવ્યા હતા, કેમ કે મજા આવતી હતી. એટલે આમ આમે કીધું તું, એ સામેથી નતા આવ્યા, પણ થોડીક વાર રમે તો થોડોક ઉત્સાહ વધે. તો એમના કામ બહુ કરતા હતા. અટાણે જો બધું કામ આવ્યું. હવે પિલોર બે ત્રણ સણાઈ ગયા, પિલોર કરવાના હતા એ, એટલે ઘણું કામ પછી ફટાફટ થયું, કેમ કે રોમાંચ, થોડોક ઉત્સાહ વધી ગયો. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. આપણે ભેહું પાઈ અહીંયા અટાણે મથો છે આપણા ભેગો. તો આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા વ્લોગમાં, કંઈક નવું લઈ આવશું, ત્યાં સુધી જોતા રહેજો.